દોટ મૂકી, પણ શિષ્યો સુધી પહોંચે અડધે પૂગ્યા ને તો એને વિચાર આવ્યો કે આ તો સગુણ બ્રહ્મ, આ તો કૃષ્ણ કાનુડો, આ તો તોફાની, હું પૂજા કરતો હોઉં ને મારી પાસે માખણ માગે તો શું કરવું? અહીંયા પહેરવાના વસ્ત્રો છે નહીં, નગ્ન દિગંબર પરિભ્રમણ કરું, રહેવાનું ઝૂંપડું છે નહીં, હે, ભૂખ લાગે તો ચાર ઘરે ભિક્ષા માગીને ખાવું પડે છે. હવે ભિક્ષા માગવા જાય તો એમ કહેવાય કે માખણ આપો, એ તો આપે લેવાનું હોય ને, હે. એટલે એના કરતા તો મારો નિર્ગુણ બ્રહ્મ બરાબર છે, માખણ માગે નહીં, મિશ્રી માગે છે, મોર પીછા માગે નહીં, હે. એટલે પાછા ફરી ગયા, ના ના મારે આ શ્લોક શીખવો નથી. અને જ્યાં પાછા ફર્યા હતા વિદ્યાર્થી બીજો શ્લોક બોલ્યા, એને તો વ્યાસે ઘણા શ્લોક શીખાડ્યા હતા. અને બીજો શ્લોક બહુ સુંદર શ્લોકનું વર્ણન. અહો બકીયં સ્તનકાલકૂટમ જિઘાંસયા પાયયદપ્ય સાધ્વી અહો
બકીયં સ્તનકાલકૂટં જિઘાંસયા પાયયદપ્ય સાધ્વી
લેભે ગતિં ધાત્ર્યુચિતાં તતોન્યં
કં વાદયાલુ શરણં વ્રજેમ લેભે ગતિં ધાત્ર્યુચિતાં તતોન્યં કં વાદયાલુ શરણં વ્રજેમ કં વાદયાલુ શરણં વ્રજેમ કં વાદયાલુ શરણં વ્રજેમ.
અહો બકીયમ સ્તનકાલકૂટમ. સુખદેવજીની બીક એ છે કે નટખટ નટવર સુંદર મારી પાસે શૃંગાર માગે, મારી પાસે માખણ માગે કે મારી પાસે છપ્પન ભોગ માગે તો હું એને ક્યાંથી આપું? મારી પાસે ખુદ પાસે નથી એને હું શું દઈ શકું? ત્યારે શિષ્યોએ બીજા શ્લોકમાં કહ્યું કે ના, આ નટવર એવો નથી, આ કેવો છે? તો કે અહો બકીયમ સ્તનકાલકૂટમ. પૂતના જેદી ઝેર પીવડાવવા આવી ને ત્યારે એનું ઝેર પણ એને પી લીધું. અને એ ભગવાને ભાગવતમાં અને ગીતાજીમાં કહ્યું કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. પ્રેમથી મને એક પાંદડું આપો, પ્રેમથી મને એક પાણીનું ટીપું આપો, એક ફળ આપી દ્યો, મારે કાંઈ નથી કરવું, હું માગું નહીં, પણ તમે જે આપો ને પ્રેમથી આપો.
તો મારવા આવેલી પૂતનાના ઝેરને પીધું. ખાલી ઝેર પીધું એમ નહીં, દૂધે પીધું. દૂધ પીધું, પછી એનું લોહી પીધું, પછી પ્રાણ પી ગયા અને એને હતપ્રાણ કરી નાખી અને મુક્તિ આપી દીધી. લ્યો, હવે મારવા આવે અને તારે, આનાથી મોટો દયાળુ બીજો કોણ હોય? એટલે છેલ્લા પદમાં લખ્યું કંબા દયાળુ, જે મારવા આવી છે એને પણ ભગવાને તારી દીધી, આનાથી મોટો દયાળુ બીજો કોઈ ન હોય. વળી સુખદેવજી પાછા ફરી ગયા. વળી પાછા ફરી શિષ્યો પાસે આવી હાથ જોડ્યા અને કહ્યું, હે મહાશયો, કોણ છો આપ? શિષ્યોએ કહ્યું કે સમર્થ ગુરુના શિષ્યો છીએ. ઓહો, આ શ્લોક તમે બહુ સારા બોલ્યા, મને શીખાડો ને. વિદ્યાર્થીઓ કે બે જ શ્લોક શીખવા તમારે? તો બે હાંભળ્યા, બે શીખવા. તો આવા તો અઢાર હજાર છે. હે, અઢાર હજાર શ્લોક કોની પાસે? અમારા ગુરુદેવ પાસે. હાલો હાલો, મન લઈ જાઓ તમારા ગુરુ પાસે. છે કોણ તમારા ગુરુ? આવા સુંદર અઢાર હજાર શ્લોકનો જથ્થો એની પાસે છે. એટલે શિષ્યોએ કહ્યું કે વેદવ્યાસનું નામ સાંભળ્યું? ત્યાં તો સુખદેવજી હસી પડ્યા. ઓહો, આ તો મારા પિતાજી, અને મારા પિતા પાસે તો મને હક છે શીખવાનો. દોડીને આવ્યા અને વ્યાસના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા અને કહ્યું, પિતાશ્રી, મારે અઢાર હજાર શ્લોક ભણવા છે. અને વિદ્યાર્થી જ્યારે સામેથી આવીને એમ કહે કે મારે આ ભણવું છે, ત્યારે શિક્ષકને જે આનંદ થાય ને એવો આનંદ બીજો ન હોઈ શકે. સામેથી આવીને કહ્યું, એ સરસ્વતી નદીમાં સ્નાન કરી બેસાડ્યા સુખદેવને સામે અને એક પછી એક, એક પછી એક શ્લોક ભણાવતા ગયા, સમજાવતા ગયા, શીખાડતા ગયા. અને જોત જોતામાં તો બહુ થોડા સમયમાં આખા ભાગવતનું જ્ઞાન શ્રી સુખદેવજીને આપ્યું છે. સુખદેવજી પ્રસન્ન થઈ ગયા. એક એક શ્લોક એને બહુ ગમ્યું અને નિર્ગુણમાંથી સગુણમાં આવ્યા છે, ભાગવતના ઉપાસક થયા છે. અને ભાગવતના જે જે ઉપાસક થયા ને એ સમાજમાં પૂજાણા છે, યાદ કારણ કે તેને યમ વાંગમયી મૂર્તિ. ભાગવત છે એ ભગવાનનું જ સ્વરૂપ છે, યાદ. તેને યમ આજ વાંગમયી મૂર્તિ, આજે ભગવાનનું રૂપ છે. સુખદેવજીને બહુ ગયું, આખું મોઢે કર્યું કંઠસ્થ. અને એ પણ કેવું કંઠસ્થ કે એ હવે કોઈ દી ભૂલે નહીં.
એને નોંધ ન રાખવી પડે કે છઠ્ઠા સ્કંદનો ચોથા અધ્યાયનો છઠ્ઠો શ્લોક હું ભૂલી જઈશ તો લે લખીને ક્યાંક રાખું. નહીં, વિશ્વાસ છે એકદમ બધું જ યાદ, કંઠસ્થ અને નિત્ય એનો પાઠ કરે. આ જગતને, આ સૃષ્ટિને, મને તમને અને એ સમયના લોકોને એક આદર્શ વક્તા મળ્યા, એક અધિકારી વક્તા મળી ગયા. અધિકાર લીલા છે. કથા કહેવાનો અધિકાર હોય અને કથા સાંભળવાનો પણ અધિકાર હોવો જોઈએ. અનધિકાર ચેષ્ટા ન થાય, કારણ કે જ્યાં સુધી અધિકાર પ્રાપ્ત ન થાય ત્યાં સુધી બધું નકામું છે. અહીંયા સુખદેવજી અધિકારી હતા એટલે એને Bhagvat ભણવા મળ્યું અને ભણી લીધા પછી એ વક્તા બની ગયા ને એને ખબર પડી તો સમાજને અધિકારી શ્રોતા તો મળી ગયો, પણ હવે સુખદેવજી કથા કરે અને એને સમજી શકે એવો અધિકારી શ્રોતા હોવો જોઈએ. અહીંયા કદાચ સુખદેવજી આવે અને એ ભાગવતની કથા કહે તો આપણામાંથી કોણ સમજી શકીએ એની કથાને? એ તો વિદવત ભોગ્ય. તો એની કથાને સમજી શકે એવો આદર્શ કે અધિકારી શ્રોતા હોવો જોઈએ. જ્યાં સુધી અધિકાર પ્રાપ્ત ન થાય ત્યાં સુધી જ્ઞાન પ્રાપ્ત ન થાય. બહુ પ્રસિદ્ધ કથા છે, ઘણી કથામાં હું કહું છું એમ કે ભગવાન બુદ્ધ જ્યારે પોતાનું ભિક્ષાનું પાત્ર લઈ અને કોઈ એક નગરમાં ભિક્ષા માગવા જતા હતા, એમાં અટારીમાં આટા મારતા એ નગરના રાજાએ બુદ્ધને આવતા જોયા એટલે રસોડામાં જઈ જોયું તો દૂધપાક બનેલો હતો. એ દૂધપાકનું તપેલું લઈ અને એણે દોટ મૂકી, હું જલ્દી બુદ્ધને ભિક્ષા આપું ને એની પાસે જ્ઞાનોપદેશ લઈ લઉં. દૂધપાકનું તપેલું લઈને રાજાને આવતો જોયો એટલે ભગવાન બુદ્ધે જોયું રાજા આવે છે કાંઈક સ્વાર્થથી મારી પાસે ભિક્ષા દેવા. રાજા જેવો વ્યક્તિ સામેથી ભિક્ષા દેવા આવે તો કાંઈક તો સ્વાર્થ હોય ને એને. એટલે પોતાનું ભિક્ષા પાત્ર જે હતું એક જ પાત્ર હતું બુદ્ધ પાસે, જાજુ નહીં, ભિક્ષા પાત્ર એક. એ પાત્રમાં એણે આમ આજુબાજુમાં દ્રષ્ટિ કરી, ગૌશાળાની આજુબાજુમાંથી પસાર થતા હશે, એ ગાયનું છાણ હતું, એ લઈને પાત્રમાં નાખીને પાત્રને ભરી મૂક્યું છાણવાળું. રાજા જેવા આવ્યા, લ્યો મહારાજ આ દૂધપાક. એટલે બુદ્ધે આમ પાત્ર આગળ ધર્યું. અરે મહારાજ, આ પાત્ર તો તમારું મેલું છે, આ તો ભરેલું છે, છાણવાળું છે, આમાં હું મારો દૂધપાક નાખું તો ખાવા જેવો નહીં રહે, એ બગડી જશે મહારાજ, પેલા પાત્ર સાફ કરવું પડશે. બુદ્ધે કહ્યું કે બેટા, તું એ જ્ઞાનોપદેશ લેવા આવ્યો, પણ જ્ઞાનોપદેશ માટે તારું આ જે પાત્ર છે ને મેલું છે, એમાં મારા જ્ઞાનરૂપી દૂધપાક નાખું ને તો એ બગડી જશે. માટે પેલા તું તારું તું અધિકારી બન, હે, તું તારો આ ભૌતિકવાદ, તારો અહંકાર, આ બધું છોડ અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તું યોગ્ય બન અને પછી આવ તો હું તને જ્ઞાનોપદેશ કરું.
એટલે ગંગ કવિએ લખ્યું કે રંગ કુગંગ પ્રવાહ ચલે જબ કૂપ કો પાની પિયો ન પિયો.
રંગ કુગંગ પ્રવાહ ચલે જબ કૂપ કો પાણી પિયો ન પિયો.
કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો.
કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો.
રણે ચડો રજપૂત છુપે નહીં, કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર એક મૂર્ખ મિત્ર કિયો ન કિયો. માટે પાત્રતા સુખદેવજીની પ્રાપ્ત થઈ, પણ હવે એની સામે એના જેવા શ્રોતાની પાત્રતા, અને એ પાત્રતા માટે અહીંયા કથાના પ્રવાહને રચયિતા કે સુત પુરાણી થોડોક બદલાવે છે. મહાભારતની અંદર આપણી આ કથા હવે ધીમે ધીમે જાય છે, કારણ કે આદર્શ શ્રોતા છે ને એ મહાભારતનું એક પાત્ર છે, અને એ પાત્ર સુધી પહોંચવા માટે મહાભારતની કથા અનિવાર્ય બને. તો અહીંયા થોડી મહાભારતની કથાનું વર્ણન કરે છે. યદા મૃધે કૌ રવસૃંજયાના વીરેષ્વથો રગતિં ગતે વૃકોદરાવે ધગદા વિમર્શ ભગ્નો દંડે ધૃતરાષ્ટ્રપુત્રે યદા મૃદે કૌ રવસૃંજયા
વીરેષ્વથો વીરગતિં ગતે.
મહાભારતનું યુદ્ધ થયું છે અઢાર દિવસનું ભીષણ યુદ્ધ થયું, ભયંકર સંગ્રામ થયો, અનેકાનેક યોદ્ધાઓ એમાં વીર ગતિન પામ્યા, અનેક સૈન્ય બળ પૂર્ણ થયું છે. આમ તો પાંડવો જીતેલા જ હતા, પણ હવે છેલ્લા દિવસનું છેલ્લું યુદ્ધ ચાલે છે, અઢારમા દિવસનું છેલ્લું યુદ્ધ, અને છેલ્લા માત્ર બે યોદ્ધા એક ભીમસેન વૃકોદર અને એક દુર્યોધન. અને બે ભયંકર છે, બે મહાન છે, બે ભયંકર યોદ્ધા, ગદા યુદ્ધ કરે છે. ભીમસેન પોતે શક્તિશાળી છે, એને કોઈ હરાવી ન શકે. અને દુર્યોધનના શરીર ઉપર એક વખત ગાંધારીની દ્રષ્ટિ પડી હતી એટલે એ આખો લોખંડ જેવો થઈ ગયો. ગમે એટલી ગદા મારો એને કઈ થાય નહીં. તો દુર્યોધનને કોઈ પરાસ્ત ન કરી શકે, ભીમને પણ પરાસ્ત ન કરી શકે. હમ હમ એકબીજાને ગદા મારે પણ કોઈ હારતું નથી, કોઈ જીતતું નથી. ભીમસેને કૃષ્ણ ભગવાનની સામે જોયું, કહ્યું કે પ્રભુ, આમ નામ જો એકબીજાને વાહામાં ગદા મારશું તો જિંદગી નીકળી જાય, બેમાંથી કોઈ હારશું નહીં અમે, કારણ કે સામે લોઢાનો છે અને હું એ લોઢાનો છું, મને એ હરાવી ન શકે અને હું એને પરાસ્ત ન કરી શકું. બલભદ્ર આવ્યા છે આ યુદ્ધ જોવા. કૃષ્ણના મોટાભાઈ બલરામ ગદા યુદ્ધમાં પ્રવીણ છે. યાત્રા કરવા નીકળેલા અને ત્યાંથી નીકળ્યા થયું કે લેન ગદા યુદ્ધ હાલે તો જોતો જાવ, કારણ કે ગદા એના શોખનો વિષય છે. એક બે દાવ એને દુર્યોધનને શીખાડ્યા હતા. એટલે ગદા યુદ્ધ જોવે છે, ભીષણ યુદ્ધ ચાલે છે અને એમાં ભીમસેને કૃષ્ણની સામે જોઈને આંખથી વાત કર્યો. ઈશારે વાત કરતા હતા, હોશિયાર બહુ હતા, સેન્સિટિવ હતા, તરત સમજી જાય આંખના ઈશારા ઉપર. ભીમસેને ઈશારાથી કહ્યું કે આનું કરવું શું, આને પરાસ્ત કેમ કરવો? એટલે ભગવાને ઈશારો કર્યો કે પગના મૂળમાં, સાથળના ભાગમાં ગદાનો પ્રહાર કરો. અને એટલું જ જોઈએ ને ભીમને તો એટલી વારમાં એક દાવ એવો કરી અને ગદા મારી બે પગ ભાંગી નાખ્યા. અને જેવા પગ ભાંગ્યા અને પડી ગયો દુર્યોધન. હવે પહોંચી ન શકે. અને હાડકાનો ભંગ, જેનું હાડકું ભાંગ્યું હોય.